Bardoli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ મતદાન કર્યું હતું અને લોકસભા વિસ્તારના લોકોમાં વધુમાં વધુ મતદાન કરે તે માટે અપીલ કરી હતી.
ગુજરાતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ત્રીજા તબક્કામાં પચીસ બેઠકો પર મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે બારડોલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામે મતદાન કર્યો હતો. લોકશાહીના આ મહાપર્વમાં લોકો વધુમાં વધુ મતદાન કરે એવી અપીલ સિદ્ધાર્થ ચૌધરીએ કરી હતી. સુરત જિલ્લામાં નવસારીના કુલ ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો અને બારડોલી બેઠકના કુલ પંદર પોઈન્ટ ચાલીસ લાખ મતદારો નોંધાયા છે. સવારના ઠંડા માહોલમાં મતદાન ધીમું ચાલી રહ્યું હતું, ત્યારે બપોરે અને બપોર બાદ જેમ જેમ તડકો વધતો જાય તેમ મતદાનો માટે લોકો ઓછા બહાર નીકળે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી હતી.
છેલ્લા પિસ્તાલીસ દિવસથી આજે લોકતંત્રનું પર્વ ચાલી રહ્યું છે અને સમગ્ર વિસ્તારમાં ફરતા જે રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે, લોકોનો પ્રેમ મળ્યો છે, આવકાર મળ્યો છે, એ જોતાં હું ચોક્કસપણે માનું છું કે આ ચૂંટણીમાં પ્રજાએ, મતદારોએ પરિવર્તનનું મન બનાવી લીધું છે અને પરિવર્તન ચોક્કસ થશે, થશે અને થશે જ.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને, મતદારોને મારી અપીલ છે કે આ લોકશાહીની લડાઈમાં, ન્યાયની લડાઈમાં આપ સૌ, આપણે સૌ સાથે મળી અને આ લોકતંત્રને બચાવવાની લડાઈમાં સાથે મતદાન, સારું મતદાન કરીએ એવી આપને અપીલ છે.
ખાસ કરીને ગરમીનો માહોલ છે, મતદારોને કઈ રીતના બહાર કાઢવામાં આવે?
કેટલી લીડને
દરેક જગ્યાએ, દરેક ગામોમાં, દરેક બૂથ ઉપર અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને લોકોને તાપમાં, તડકામાં લાવવા લઈ જવાની વ્યવસ્થા કરીને પણ મતદાન સારું થાય એવો પ્રયત્ન કરવામાં આવશે.
જીતની લીડની કેટલી આશા?
એ આંકડો અમે તમને સાંજે કહીશું, મતદાન પૂરું થાય.
સિદ્ધાર્થ ચૌધરીએ જણાવ્યું હતું કે બારડોલી લોકસભાના મતદારો પરિવર્તનના મૂડમાં દેખાઈ રહ્યા છે. જો કે આ ચૂંટણીમાં પરિવર્તન આવશે કે પુનરાવર્તન થશે તે પરિણામમાં જાહેર થઈ જશે.
ભરૂચ.